નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લામાં પ્રખ્યાત તરણેતરનો મેળો આજથી પ્રારંભ થયો છે અને સુરેન્દ્રનગર ગૌતમ બુદ્ધ ગૌ સેવા આશ્રમ વઢવાણ જોરાવરનગર રોડ પાસે વડ પાસે ધરમ તળાવ કાંઠે વઢવાણ સંચાલન નવનિર્માણ સાર્વજનિક ટ્રસ્ટ ગુજરાત નટુભાઈ પરમાર સૌજન્ય કાનજીભાઈ મોતીભાઈ ચાવડા દ્વારા તરણેતરના મેળાનું આયોજન કરાયું અને પ્લાસ્ટિક હટાવો, ગાય બચાવો અને ગૌચર બચાવો અભિયાન અંતર્ગત માહિતી આપવામાં આવી. બ્યુરો ચીફ સોલંકી રાજુભાઈ સાથે કેમેરામેન ઠોરિયા વિપુલભાઈ, ન્યૂઝ સેવન ઇન્ડિયા, સુરેન્દ્રનગર જિલ્લો.
વિશ્વ પ્રસિદ્ધ તરણેતરનો બે હજાર ચોવીસનો આ ભાતીગળ મેળાની અંદર સુરેન્દ્રનગરમાંથી છત્રપતિ શાહુજી મહારાજ બૌદ્ધ વિહાર અને મોરી મૌર્ય સમ્રાટ અશોક ગૌશાળા અને ગૌતમ બુદ્ધ ગૌસેવા આશ્રમ દ્વારા એક અનોખું આ પ્રદર્શન યોજવામાં આવ્યું છે કે પ્લાસ્ટિક હટાવો, ગાય બચાવો. અત્યારે આ પ્લાસ્ટિક યુગમાં ઓગણીસો ને સાઠમાં આપણા દેશમાં પ્લાસ્ટિકનું આગમન થયું અને પ્લાસ્ટિકના કારણે લોકો પ્લાસ્ટિકનો બેફામ ઉપયોગ કરે છે. પ્લાસ્ટિકના જબલામાં ખાદ્ય સામગ્રી લાવે છે અને શાકભાજી મળે, રીંગણના ડીટીયા, ડુંગળીના પાંદડા એ ભરીને ગાંઠ વાળીને રોડ ઉપર નાખે અને ગાયો ખાય છે, જેના કારણે ગાયોના મોત થાય છે. એક એક ગાયના પેટમાંથી સાઠ આઠ કિલો પ્લાસ્ટિક નીકળે છે. અનેકવાર ગુજરાત સરકાર અને ભારત સરકારને રજૂઆત કરી તો પચાસ માઇક્રોનથી નીચેના પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂક્યો છે, પણ જેવી રીતે ગુજરાતમાં દારૂ ઉપર પ્રતિબંધ છે, પણ દારૂ બધી જગ્યાએ મળે છે, એવી જ રીતે આ મેળામાં પણ પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ છે. તેમ છતાં પ્રતિબંધિત પ્લાસ્ટિક બેફામ વપરાય છે. તો અમારી આ મેળાની અંદર દરેક માનવ સમાજને વિનંતી છે કે ભાઈ પ્લાસ્ટિકનો વપરાશ બંધ કરો અને જો પ્લાસ્ટિક તમારા ઘરે કદાચ આવી ગયો તો એનો યોગ્ય નિકાલ કરો, પણ કોઈ પણ ભોગે પ્લાસ્ટિકના જબલામાં કોઈ પણ ખાદ્ય સામગ્રી લાવવી નહીં. પાઉંભાજી ન લાવવી, અથાણું ન, કોઈ પણ વસ્તુ, પાલક પનીર, પનીર ટીક્કા નહીં લાવવા, કારણ કે તમે કોઈ પણ શાકભાજી લાવો છો અને નીચોવી અને શાક નાખી દો એટલે સ્વાદના કારણે ગાયો ખાય છે અને ગાયોના મોત થાય છે. આ તમે જોઈ રહ્યા છો, એક એક ગાયના પેટમાંથી પચાસ પચાસ સાઠ સાઠ કિલો પ્લાસ્ટિક નીકળે છે. એટલે અમે ગુજરાત સરકાર અને ભારત સરકાર અનેક વખત આવેદનપત્રો આપ્યા, ગૌચરો ખુલ્લા કરો, સીમ તલાવડા ખુલ્લા કરો, ગાયોને ખાવા ઘાસ રહ્યું નથી, ખાનગી કંપનીઓને ગૌચરો આપી દીધા. એટલે અમારી માંગ છે ગુજરાત સરકારને, ભારત સરકારને કે ભાઈ તમામ ગૌચરો ઉપરના દબાણો દૂર કરો અને ગાયોને પોષણક્ષમ આહાર આપો, ગાયોનું શોષણ બંધ કરો અને ગાયોનું રક્ષણ કરો અને પ્લાસ્ટિક હટાવો.
કે કેટલા કેટલા ટાઈમથી આ તમે સંચાલિત કરી રહ્યા છો?
છેલ્લા બે હજાર ચૌદથી અમે આ આખા દેશની અંદર આવા સ્ટોલો નાખી અને લોકોને જાગૃત કરી છે કે પ્લાસ્ટિકનો વપરાશ બંધ કરો. માત્ર ગાયો જ નહીં પણ જળચર પ્રાણીઓના પણ મોત થાય છે. નેધરલેન્ડના દરિયાકાંઠે જે શોધ કરી તો એકસો ત્રીસ માછલીના પેટમાંથી પ્લાસ્ટિક નીકળ્યું. એટલે જળચર પ્રાણીઓ પણ સલામત નથી આ પ્લાસ્ટિકના કારણે. અને લાંબા ગાળે જો પ્લાસ્ટિકની પ્યાલીમાં ચા પીવાથી માણસને પણ કેન્સર થાય છે. એટલે પ્લાસ્ટિક રહ્યું અભિશાપ છે. માટે પ્લાસ્ટિક હટાવો, ગાય બચાવો અને પર્યાવરણ બચાવોનું મેં એક અનોખું પ્રદર્શન લઈને આવ્યા છીએ. તમામ માનવ સમાજને વિનંતી છે કે પ્લાસ્ટિકનો વપરાશ બંધ કરો અને ગૌચર ઉપરના દબાણ ખુલ્લા કરો અને સીમ તલાવડા ખુલ્લા કરો. જય ભીમ, જય ભારત, નમો બુદ્ધાય. કેટલા ગઠ્ઠાએ બતાવો આજે બધા.
શું નામ છે ચેનલનું?
દાન કરતા જાઓ ભાઈઓ બહેનો.
રોજ એક.